મિત્રો, કાચી કેરીમાં પૌષ્ટિક તત્વો અને ઔષધીય ગુણધર્મો રહેલા હોય છે, જે આપણા શરીરને અનેક ફાયદા આપે છે. નમસ્કાર મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી અને આજે કાચી કેરી ખાવાથી આપણા શરીરને શું શું વિશેષ ફાયદાઓ થાય છે તેની વિસ્તૃતમાં જાણકારી લઈએ. તો મિત્રો, કાચી કેરીના આપણા શરીરમાં શું શું લાભ થાય છે તે જાણવા માટે અમારો આ વીડિયો છેલ્લે સુધી જુઓ. જેમાં પહેલું છે, પાચન તંત્ર માટે ફાયદાકારક છે. મિત્રો, કાચી કેરીમાં ફાઈબર અને પેક્ટિન રહેલું હોય છે, જે આપણી પાચન શક્તિને સુધારે છે. એટલા માટે તે અતિસાર એટલે કે ડાયરિયા અને અપચા જેવી બીમારીઓ માટે અસરકારક સાબિત થાય છે. બીજું છે, કાચી કેરી ઉષ્ણતાનું નિવારણ કરે છે. કાચી કેરીનું શરબત ગરમીમાં શરીરને ઠંડક આપે છે અને લૂ લાગવાથી બચાવે છે. ત્રીજું છે, કાચી કેરી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. મિત્રો, કાચી કેરીમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ રહેલા હોય છે, જે ઇમ્યુનિટી વધારે છે તેમજ બેક્ટેરિયા અને વાયરસ સામે રક્ષણ આપે છે. ચોથું છે, કાચી કેરી લીવર માટે ઉત્તમ ગણાય છે. મિત્રો, કેરી લીવરને શુદ્ધ કરવા માટે મદદ કરે છે તેમજ પેટની એસિડિટીને ઘટાડે છે. પાંચમું છે, લોહીની ઉણપ દૂર કરે છે. કેરીમાં રહેલું આયરન કે જે હિમોગ્લોબિનના સ્તરને સુધારે છે, જેના કારણે લોહી વધારવા માટે મદદરૂપ થાય છે અને અનેમિયાને દૂર કરે છે. છઠ્ઠું છે, કેરી ત્વચા માટે લાભદાયી છે. મિત્રો, કેરીમાં રહેલા વિટામિન એ અને વિટામિન સી જે ત્વચાને સ્વસ્થ રાખે છે અને રોગોથી બચાવે છે. સાતમું છે, કેરી હૃદય માટે પણ ફાયદાકારક છે. કેરીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં રહેલું હોય છે, જેના કારણે હૃદયને હેલ્થને સુધારે છે અને બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખવામાં મદદ કરે છે. અને આઠમું છે, વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. મિત્રો, કેરી ઓછી કેલરી ધરાવતી હોવાથી હેલ્ધી ડાયટ માટે તે સારી માનવામાં આવે છે, તેમજ મેટાબોલિઝમને વધારીને વજન ઘટાડવા માટે મદદરૂપ સાબિત થાય છે. મિત્રો, કાચી કેરીનું મર્યાદિત માત્રામાં સેવન કરવું જોઈએ, કારણ કે જો વધારે માત્રામાં સેવન કરવામાં આવે તો તેની પાચન તંત્ર ઉપર ખરાબ અસરો થઈ શકે છે. જો મિત્રો, અમારો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો તેમજ તમારા પરિવારના સભ્યોને શેર કરો, તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.